જય શ્રી કૃષ્ણ. હું થઈ ગઈ છું સરસ મજાની તૈયાર. જો મારી હેરસ્ટાઈલ કેવી છે. તો ચાલો લગ્નમાં હવે. આજે તો જમણવાર પહેલાં ગોઠવી દીધું અને પછી લગ્ન થવાના છે, તો આપણે પહેલાં જમી લઈએ. ખરેખર જમવાનું તો બહુ મસ્ત છે હો. લગ્ન તો ચાલુ થઈ ગયા એટલે અમે તો સરસ મજાના ગોઠવાઈ ગયા બધાની પાછળ. ખરેખર આજ તો લગ્નમાં બહુ મજા આવી ગઈ. એમાંય પાછી જૂની બેનપણીઓ મળીને એટલે વધારે મજા આવી. જો આમાંથી કોઈ બા થાય છે ને કોઈ મામી થાય છે મારે. આજ તો મને પગમાં બહુ દુખાવો થતો હતો એટલે હું તો ખુરશીમાં બેસી ગઈ, પણ મારી ઢીંગલી જો મારું બેડ સાફ કરી, ખંખેરી અને વ્યવસ્થિત ગોઠવવા માંડી. ખરેખર મારી ઢીંગલી બહુ કામવાળી છે, નાની ઉંમરમાં સમજણ બહુ મોટી છે એની. ઘરના થોડા ઘણા કામ પતાવ્યા અમે, ત્યાં મમ્મીનો નાસ્તો થઈ ગયો તો તૈયાર. ભાખરી છે, ઓળો છે રાતનો, ચા અને ચટણી છે. તો હવે અમે બધા નાસ્તો કરી લઈએ. અને હવે મારે ઢીંગલીને તૈયાર પણ કરવાની છે, કેમ કે એને સ્કૂલે જવાનું છે સવારમાં. ઢીંગલી થઈ ગઈ છે તૈયાર. મેં એને માથું વળી દીધું, બાકી બીજું કામ એને એનું હાથે કર્યું. રોજ તો હું બોટલ ભરી દઉં, આજ મને કહે કે મમ્મી તું શાંતિથી ખુરશી ઉપર બેસી જા, તને પગ દુખે છે ને એટલે આજ બધા મારા કામ હું જાતે કરી લઈશ. એટલે મને એને એક ઠેકાણે બેસાડી દીધી છે.
આવજો મમ્મી, મને પાંચ વાગે લેવા આવજો.
બાય બેટા.
Bye bye.
થઈ ગયો છે સાંજનો ટાઈમ ને મારા ભાઈ બહેન બેસી ગયા છે મોમોજ કરવા માટે. જો તગારું ભરીને કોબીનો મસાલો તૈયાર કરી નાખ્યો છે. જો બધા ભાઈ બહેન મસ્તી કરતાં કરતાં મોમોજ બનાવે છે. અમે જ્યારે બધા ભાઈ બહેન ભેગા થાવીને એટલે જમવાનો પ્રોગ્રામ રાખવી જ તે. થઈ ગયા છે મોઢામાં પાણી આવે એવા મોમોજ તૈયાર. આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.